નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. ડભોઈમાં જમીનના જૂના કેસ ખોટા પેઢીનામાને લઈ મામલતદાર દ્વારા કોંગ્રેસના ડભોઈ નગરપાલિકાના સદસ્ય સામે પોલીસ ફરિયાદ કરાતા રાજકારણ ગરમાઈ ગયું છે. હાલ ફરિયાદના આધારે પોલીસે સુભાષ ભોજવાણી સામે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ શરૂ કરી છે. આ અંગે ડભોઈ પોલીસ સૂત્રોમાં મામલતદાર દ્વારા નોંધાયેલ ફરિયાદ અનુસાર ડભોઈની સિદ્ધપુર સર્વે નંબર પાંચસો સત્તાવન વાળી ખેતીની જમીનમાં ફેરફાર નોંધ નંબર સાડત્રીસ ત્રેવીસ તારીખ સાત છ બે હજાર સોળના રોજ પાડવામાં આવી હતી. આ બાબતે ઇસ્માઇલ છીતુભાઈ મલિક રહે સિદ્ધપુર નાઓએ વાંધા અરજી આપી હતી, જેમાં વેચાણ લેનાર જન્મજાત ખેડૂત નથીનો વાંધો રજૂ કરેલ, જેમાં સુભાષ ભોજવાણીએ એસસી નંબર એકસો અગિયાર એકાવન બે હજાર પંદર ચાલુ હોય વચગાળાનો મનાઈ હુકમ આપેલ હતો. જેમાં વીસ સાત બે હજાર સાતના રોજ કસ્બા તલાટી સુમનદાસ અમુલદાસ ભોજવાણીએ કરેલ પેઢીનામા મુજબ સુમનદાસ અગિયાર નવ બે હજાર સાતના રોજ મૈયત થયેલ હતા. આ પેઢીનામા મુજબ કમળાબેન સુમનદાસ હયાત હતા, જેની ઉંમર પાસઠ વર્ષ અને ભીમનદાસની ઉંમર સિત્તેર વર્ષ જોતા પુત્ર ચેતનદાસ ઉંમર પંચાવન દર્શાવે છે. એ જોતા પ્રથમ પુત્ર કરતાં માતા પંચાવન વર્ષ નાની જણાય છે, જ્યારે માતા કમળાબેન અને ચેતનદાસ વચ્ચે દસ વર્ષનો તફાવત થયેલ હોય પેઢીનામું વિસંગતતા હોવાનું જણાઈ આવેલ છે. વધુમાં ડભોઈના વુડાની ત્રણસો તેર એક, ત્રણસો તેર બે, દસ દસ બે હજાર આઠનાએ કમળાબેન હીરાલાલ નાઓએ સ્વપાર્જિત જમીનમાં તેના વારસદાર તરીકે મંજુલાબેન ઉર્ફે તારાબેન દોલતરામ ભોજવાણી, ભરત દોલતરામ રમેશ ભોજવાણી, ભરત ભોજવાણી, રમેશ ભોજવાણ અને સુભાષ ભોજવાણીના નામ દાખલ કરવા અરજી કરેલ હતી તથા હક દાખલ કરવાનો લેખ પેઢીનામું આ નોંધ સમક્ષ અધિકારીએ મંજૂર કરેલ છે, જેમાં રજૂ કરેલ પેઢીનામું પ્રથમ દ્રષ્ટિએ ખોટું હોવાનું જણાય છે, જેને લઈને મામલતદાર પી આર સંગડાએ પોલીસ ફરિયાદ કરેલ છે. જેમાં પોલીસે સેક્શન ચારસો સડસઠ, ચારસો અડસઠ, એકસો વીસ બી, એકસો ચુમ્માલીસ મુજબ ગુનો દાખલ કરેલ છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પ્રથમ તબક્કાની તપાસ હાથ ધરી છે, જેને લઈને ડભોઈમાં જમીનનો કૌભાંડ ફફડાટ વ્યાપી ગયો છે. ડભોઈ કોંગ્રેસ કોર્પોરેટર સામે નકલી ખેડૂત અને ખોટું પેઢીનામું રજૂ કરવા નોંધાઈ ફરિયાદ. ડભોઈ પોલીસે મામલતદાર પી આર સંગાડાની ફરિયાદને આધારે તપાસ શરૂ કરી. સિદ્ધપુરની જમીન માટે ખોટું પેઢીનામું બનાવવા લાગ્યા આરોપ. વોર્ડ નંબર છના કોંગ્રેસના કોર્પોરેટર છે સુભાષ દોલતરામ ભોજવાણી. ડભોઈ પોલીસે મામલતદારની ફરિયાદને આધારે તપાસ શરૂ કરી. ડભોઈ પોલીસે ભરત દોલતરામ ભોજવાણી અને સુભાષ દોલતરામ
ગઈકાલે તારીખ બાર એક પચીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જે ગુનામાં ફરિયાદી તરીકે મામલતદાર શ્રી ડભોઈનાઓએ ફરિયાદ આપેલ છે. હકીકત જોતાં એવું છે કે સુભાષ દોલતરામ ભોજવાણી અને અન્ય નાઓએ એક તેઓને ખેડૂત બતાવવા સારું બે હજાર સાતની સાલમાં એક પેઢીનામું તૈયાર કરેલ અને તે પેઢીનામાનો સરકારી રેકર્ડ તરીકે, મીન્સ સરકારી કચેરીઓમાં સાચા તરીકે ઉપયોગ કરી અને જે લાભ લીધો છે, એ અનુસંધાને તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ તપાસ ચાલુ છે અને તેઓના વિરુદ્ધ ચારસો સડસઠ, અડસઠ, એકોતેર, એકસો વીસ બી મુજબની જૂની આઈપીસી મુજબના ગુના રજીસ્ટર કરવામાં આવેલ છે. હાલ ડભોઈ પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ છે અને સુભાષભાઈ નાઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ છે.